Bagdana બબાલની અંદર આખરે થઈ શું રહ્યું છે? કોળી સમાજના નેતાઓ એવું કહી રહ્યા છે કે અમે નવનીત બાલધિયાને ન્યાય અપાવીને રહીશું. એક તરફ parshottam solanki એવું કહી રહ્યા છે કે કોળી સમાજે સંગઠિત થવાની જરૂર છે, પણ આખરે જ્યારે જ્યારે આવી ઘટના બને છે ત્યારે ન્યાય ક્યારે? આ બધાની વચ્ચે સવાલ એ પણ થઈ રહ્યો હતો કે કોળી સમાજના જે પાવરફુલ નેતાઓ છે મુખ્યમંત્રીને મળ્યા, પણ ક્યારે પરિણામ આવશે? પરસોત્તમભાઈ સોલંકી ગોંડલમાં દેખાયા, એ સાથે હીરાભાઈ સોલંકી છે, આમની પહેલા હર્ષભાઈ સંઘવીને પણ મળ્યા હતા, ત્યારે પણ સવાલ થયો કે ખરેખર ન્યાય મળશે? આ કેસને લઈને ચર્ચા થઈ ખરી? હવે જે Hira Solanki છે એ ભાવનગરના નેતાને મળવા માટે ગયા છે અને એ પણ જીતુ વાઘાણીને. ચર્ચા શું થઈ છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બગદાણાની બબાલ સામે આવી અને એ પછી નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે અનેક જગ્યા પર ઢગલો બંધ આવેદનપત્ર પણ આપવામાં આવ્યા. એ આવેદનપત્ર ખરેખર જે અધિકારીઓ છે એમણે સરકારને મોકલ્યા, સરકારની જે તમામ લોકોની જે રજૂઆત છે સરકારે કાને લીધી કે નહીં એ પણ સવાલ હતો. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ પણ હતો કે જે આ તમામ નેતાઓ છે એ ક્યાં ગયા? એક વખત એમણે એવો હુંકાર કરી દીધો, મુખ્યમંત્રીને મળ્યા, એસઆઈટીની ટીમની પણ જાહેરાત થઈ ગઈ, એ હવે એસઆઈટીની ટીમ છે તપાસ પણ કરી રહી છે, પણ આ બધાની વચ્ચે નેતાઓ પછી કંઈ બોલવા માટે ના આવ્યા. parshottam solanki ગોંડલમાં દેખાયા, કોળી સમાજને એક થવાની વાતચીત કરી દીધી, તેમ છતાં કોળી સમાજના નેતાઓમાં હજુ ભાગલા છે, અલગ અલગ સંગઠનો ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે એ પણ જોયું કે Hira Solanki અને હર્ષ સંઘવી વચ્ચે મુલાકાત પણ થઈ. હવે Hira Solanki અને ભાવનગરના જે ધારાસભ્ય છે જીતુભાઈ વાઘાણી, તેમની વચ્ચે વાતચીત થઈ છે, મુલાકાત થઈ છે અને આ જે મુલાકાત છે એમને શુભેચ્છા મુલાકાત કહેવામાં આવી રહી છે. સૌથી પહેલા દ્રશ્ય જોઈએ, કારણ કે જે આ ફોટો છે એ ઘણું બધું કહી જાય છે, કારણ કે જે Hira Solanki છે અને જીતુ વાઘાણી છે એમની વચ્ચેની મુલાકાત કોળી સમાજના ઘણા આગેવાનો એવું માની રહ્યા છે કે ક્યાંક આ બાબતે નવનીત બાલધિયાના કેસને લઈને પણ કરવામાં આવી હોઈ શકે છે. પણ સાથે સાથે સવાલ પણ છે કે જેટલા એમના સારા સંબંધ Hira Solanki સાથે છે જીતુભાઈ વાઘાણીના, એમના સારા સંબંધ જે અત્યારે નવનીત બાલધિયા કહી રહ્યા છે કે આ મુખ્ય આરોપી છે એમના પરિવાર સાથે પણ સારા સંબંધ છે. તો અહીંયા ક્યાંક એ પણ વાત સ્પષ્ટ દેખાઈ રહી છે કે શું ન્યાય માટેની વાત છે, સમાધાન માટેની વાત છે, ખરેખર થઈ શું રહ્યું છે? 14 જેટલા જે નેતાઓ છે એ તમામ લોકોએ ક્યાંક એવું કહ્યું હતું કોળી સમાજના કે આ વખતે ન્યાય નહીં મળે તો આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. બગદાણા મંદિરની સામે પણ આપણે જોયું કે બે વ્યક્તિની અટકાયત કરવામાં આવી, એમને હવે ક્યાંક એમના જામીન મંજૂર કરાવવા માટે જે લીગલ ટીમ છે તે પણ મહેનત કરી રહી છે. પણ આ દ્રશ્ય ઉપર જે આ ફોટો છે એમના ઉપર સૌ કોઈનું ધ્યાન એટલા માટે છે કારણ કે મારા સ્નેહી મિત્ર ભાજપના આગેવાન તથા રાજુલાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાથે ભાવનગર સ્થિત કાર્યાલયે શુભેચ્છા મુલાકાત થઈ. આ અવસરે ભાજપના આગેવાન રમેશભાઈ ડાભી તથા જિગ્નેશભાઈ પટેલ પણ આ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
હવે આ ફોટા ઉપર હવે તમામ કોળી સમાજના નેતાઓની નજર એટલા માટે છે કે જો નાની એવી વાત પણ નવનીત બાલધિયા કેસની અંદર થઈ હોય તો પછી કંઈક મોટો વળાંક છે આમાં આવી શકે એમ છે. કારણ કે ન્યાય માટે હજુ સુધી નવનીત બાલધિયાને લીગલ ટીમ પણ મળી રહી છે, પણ આ લીગલ ટીમ છે એસઆઈટીની ટીમને પણ મળી છે. ઘણા બધા મુદ્દા એસઆઈટીની ટીમને પણ આપવામાં આવ્યા છે કે તમે આટલી બાબતે ધ્યાન આપો. આ સાથે સાથે હવે એવા કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યા છે કે જેમાં જે વ્યક્તિ હથિયાર આપ્યા હતા નાજુને, એ વ્યક્તિ સામે આવ્યો છે. નવનીત બાલધિયા સાથે એમની પણ વાતચીત થઈ રહી છે. તો આ બધા પુરાવા છે, તેમ છતાં એસઆઈટીની ટીમને કઈ એવી કડી ખૂટી રહી છે કે જે મુખ્ય આરોપી સુધી નથી પહોંચવા દેતી, કે પછી એસઆઈટીની ટીમ છે મુખ્ય આરોપી સુધી પહોંચવા નથી માંગતી? એમને કોઈક દ્વારા કહેવામાં આવ્યું છે કે તપાસ કરવાની છે, નવનીત બાલધિયા જે વ્યક્તિને મુખ્ય આરોપી ગણાવી રહ્યા છે ત્યાં સુધી તપાસ જ નથી લઈ જવાની. એટલે આ તપાસ મુખ્ય આરોપી સુધી, નવનીત બાલધિયા જેમનું નામ લઈ રહ્યા છે એ વ્યક્તિ સુધી પહોંચે એમના માટે આ મુલાકાત થઈ છે. બીજી કોઈ શુભેચ્છા મુલાકાત છે કે કેમ તે પણ સવાલ થઈ રહ્યો છે. હવે તો એ જોવાનું છે કે આ કેસમાં આગળ થાય છે શું, કારણ કે લીગલ ટીમ છે પોતાની રીતે અલગ અલગ પુરાવા ભેગા કરી રહી છે, એ જ પુરાવા છે એસઆઈટીની ટીમને પણ આપી રહી છે કે તમે જ્યાં નથી પહોંચી રહ્યા એ પુરાવા અમારી પાસે છે, તો તમે પણ આ પુરાવા ઉપર ધ્યાન આપો જેથી કરીને આમાં ન્યાય મળે. કારણ કે અલગ અલગ જગ્યા પર કોળી સમાજના આગેવાનો છે કહી રહ્યા છે કે હરેક વખતે અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, તો અમને ન્યાય ક્યારે? આ વખતે પણ એવું થયું. પણ આ બધાની વચ્ચે આપણે એ પણ જોયું હતું કે Hira Solanki, parshottam solanki છે, આ બધા લોકો જ્યારે મુખ્યમંત્રીને મળ્યા ત્યારે એક આશા એવી હતી કે આખરે જ્યારે આ કેસ બન્યો છે એમાં નવનીત બાલધિયા છે એમને ન્યાય મળશે, કારણ કે પાવરફુલ નેતાઓ મેદાનમાં આવ્યા હતા. પણ એ પણ સામે જોયું કે પાવરફુલ નેતા અત્યારે કોણ લાગી રહ્યું છે. હવે આ બધાની વચ્ચે એ પણ જોવાનું છે કે કોળી સમાજના હવે જે નવા આગેવાનો મેદાનમાં આવે છે કેવી નવી માંગ કરે છે. પણ સૌથી વધારે ખાસ આ તસવીર ઉપર અત્યારે સૌ કોઈનું ધ્યાન છે કે અહીંયાથી હવે શું નવી ખબર છે કે નવો ખુલાસો છે તે થવાનો છે. jitu vaghani અને Hira Solanki વચ્ચે જે આ મુલાકાત થઈ છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.